નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીશું આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નો જવાબમાંથી કેટલા પ્રશ્નો જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખવાનું છે. ઓકે, અને દસ પ્રશ્નોની વાત કરી રહ્યા છીએ, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપવાની છે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશની સિમટેક સેમિકન્ડક્ટર કંપની ગુજરાતમાં બારસો ને પચાસ કરોડનું યુનિટ સ્થાપશે? તો જવાબ આવશે દક્ષિણ કોરિયાની. કયા દેશની? દક્ષિણ કોરિયાની આ કંપની છે. તો દક્ષિણ કોરિયાની સિમટેક કો એટલે કે સિમટેક કંપની લિમિટેડ છે એ સેમિકન્ડક્ટર ઇકોસિસ્ટમ માટે ગુજરાતમાં સાણંદમાં બારસો ને પચાસ કરોડનું યુનિટ સ્થાપશે. અને આ જાહેરાત ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં કરવામાં આવી હતી. આ કંપનીએ ગુજરાત સરકાર સાથે સાણંદ ખાતે માઇક્રોન પ્લાન્ટ પાસે પ્લાન્ટ સ્થાપવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા છે. અને આ કંપની છે એ સેમિકન્ડક્ટર સબસ્ટ્રેટની વિશ્વની સૌથી મોટી ઉત્પાદક કંપની છે. તમને ખબર છે ને, માઇક્રોન નામની કંપની છે એ પણ સાણંદમાં પોતાનું યુનિટ સ્થાપશે અને એની પાસે જ આ બનાવવાની છે. આપણે ભણ્યા છે ને માઇક્રોન, જેને આઈસીઆઈસીઆઈ બેંક લોન આપવાની છે. આ ઉપરાંત મંત્રીશ્રી IT IIT ગાંધીનગરને સેમિકન્ડક્ટર સંશોધન અને વિકાસ માટે શ્રેષ્ઠતાનું કેન્દ્ર બનાવવા માટેની જાહેરાત કરી છે. આઈઆઈટી ગાંધીનગર પરથી મને યાદ આવ્યું, આપણે ભૂતકાળમાં ભણ્યા હતા કે આઈઆઈટી ગાંધીનગર ખાતે એક સુપર કોમ્પ્યુટર પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે. પરમ અનંતા એમનું નામ છે, તો એ પણ તમે યાદ રાખજો. તમારા માટે એક પ્રશ્ન છે. રિસન્ટલી આપણે ભણ્યા હતા કે અમેરિકા અને ચીન છે એના વૈજ્ઞાનિકો છે, બરાબર, એમણે શેમાંથી સેમિકન્ડક્ટર બનાવ્યું છે, બરાબર છે, જે હીરા કરતાં પણ વધારે મજબૂત છે, એમાંથી સેમિકન્ડક્ટર એ પણ કાર્ય કરતું સેમિકન્ડક્ટર બનાવ્યું છે. કમેન્ટ બોક્સમાં લખો. દર વર્ષે નેશનલ સ્ટાર્ટઅપ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે સોળ જાન્યુઆરી, એટલે આજનો દિવસ છે નેશનલ સ્ટાર્ટઅપ દિવસ કહેવાય છે. તો સ્ટાર્ટઅપ આ કલ્ચર દેશના અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચે એ માટે સોળમી જાન્યુઆરીના રોજ નેશનલ સ્ટાર્ટઅપ ડે તરીકે ઉજવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ આઝાદી કા અમૃત મહોત્સવના ભાગરૂપે એક સપ્તાહ લાંબી ઇવેન્ટ સેલિબ્રેટિંગ ઇનોવેશન ઇકોસિસ્ટમ દરમિયાન વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા પંદર જાન્યુઆરી બે હજાર બાવીસના રોજ આ જાહેરાત કરી હતી. અને આ વર્ષે બે હજાર ચોવીસની વાત કરીએ, સોળ અને સત્તર જાન્યુઆરી દરમિયાન ડિજિટલ ઇન્ડિયા નેશનલ સ્ટાર્ટઅપ ડેની ઉજવણીના ભાગરૂપે રામબાગ, જયપુર, રાજસ્થાન ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. તમને ખ્યાલ છે, આપણે બે દિવસ પહેલાં જ ભણ્યા હતા, સ્ટાર્ટઅપ ઇનોવેશન વીક એ ક્યાંથી ક્યાં સુધી મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. મિત્રો, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા અલગ અલગ શોર્ટ્સ આપણે બનાવેલા છે. તમારે જે તે શોર્ટ્સ જોવાના બાકી હોય જોઈ લેજો અને જો તમને પસંદ આવે તો લાઇક કરજો અને તમારા જેટલા મિત્રો છે મિત્રો જોડે એને શેર કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જેમાં પણ શેર કરો. અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઇન્ડસ ફૂડ બે હજાર ચોવીસ, તો કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ, ઉપભોક્તા બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ અને કાપડ મંત્રી, આટલા બધા મંત્રાલય છે. શું નામ છે? પિયુષ ગોયલ. એમણે ગ્રેટર નોઈડાના ઇન્ડિયા એક્ઝિબિશન એક્સપોઝિશન માર્ટ છે ત્યાં ઇન્ડસ ફૂડ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કર્યું હતું. ભારતના ફૂડ પ્રોસેસિંગ સેક્ટર અંગે પિયુષ ગોયલે જણાવ્યું હતું કે છેલ્લા નવ વર્ષમાં પ્રોસેસ ફૂડની નિકાસમાં દોઢસો ટકાની વૃદ્ધિ થઈ છે. ભારતની કુલ કૃષિ નિકાસ ત્રેપન બિલિયન યુએસ ડોલર છે.
પિયુષ ગોયલે ભારતીય ખાદ્ય પદાર્થોની વધતી જતી વૈશ્વિક માંગને ઓળખી ભારતના વિવિધ સભર કૃષિ આબોહવા ક્ષેત્રો ખાતે એકસો ને અઠ્ઠાવન ખાદ્ય અને કૃષિ ભૌગોલિક સંકેતો અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ પહેલ હેઠળ સાતસો ને આઠ અનન્ય ખાદ્ય પદાર્થોને પ્રકાશિત કર્યા છે. જો ખાદ્યની બાબતોની વાત આવે ને તો તમને ખબર છે કે આપણા ભારતની અંદર જે ખાદ્ય વસ્તુઓ છે એમાં એક તો એગમાર્ક આવે અને બીજું શું આવે છે? F double S A I, Food Safety Standard Authority of India. તમારે કહેવાનું છે આના સીઈઓ કોણ છે? ભૂતકાળમાં આપણે બહુ વાર ભણ્યા છે, કમેન્ટમાં લખો. મિત્રો, ભણવાની મજા આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ડેઇલી કરંટ અફેરની પીડીએફ ફાઇલ તમારે જોઈતી હોય તો ટેલિગ્રામ ચેનલ છે, જોઈન કરજો, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તમને પીડીએફ તો મળશે જ, સાથે સાથે પોલ્સ પણ રમવા મળશે. તાજેતરમાં કોના દ્વારા ઓડિશાના દરિયા કિનારે નવી પેઢીના આકાશ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે D R D O, Defence Research and Development Organisation દ્વારા. તો ડીઆરડીઓએ ઓડિશાના દરિયાકાંઠે નવી પેઢીના આકાશ મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. આ પરીક્ષણ ખૂબ જ ઓછી ઊંચાઈએ ઉડતા હાઈ સ્પીડ માનવ રહિત હવાઈ લક્ષ્ય સામે કરવામાં આવ્યું હતું. નવી પેઢીની આકાશ મિસાઇલનું ટૂંકું નામ આકાશ એનજી છે. એનજી એટલે નેક્સ્ટ જનરેશન. આ મિસાઇલ ડીઆરડીઓ દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે અને ભારત ડાયનેમિક્સ લિમિટેડ, ભારત ઇલેક્ટ્રોનિક્સ એના દ્વારા નિર્મિત છે. ઓપરેશનલ રેન્જ સિત્તેરથી એંસી કિલોમીટરની છે. Dual pulse solid rocket motor engine છે અને તે ઘન બણતરનો ઈંધણ તરીકે ઉપયોગ કરે છે. આ મિસાઇલ મધ્યમ રેન્જની મોબાઈલ સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ સંરક્ષણ પ્રણાલી સિસ્ટમ છે અને આ મિસાઇલ આકાશ અને આકાશ વનેશ શ્રેણીની મિસાઇલોની અનુગામી છે. ડીઆરડીઓની વાત કરીએ, Defence Research and Development Organisation, એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવનમાં સ્થાપના, હેડક્વાર્ટર આવ્યું છે નવી દિલ્હીમાં અને અધ્યક્ષ છે ડૉક્ટર સમીર વી કામત. તમારે કહેવાનું એનો મુદ્રાલેખ શું છે? આવડતું હોય તો કમેન્ટમાં લખો. તાજેતરમાં રાષ્ટ્રપતિએ પીએમ જનમન હેઠળ પીવીટીજીસ વસવાટ ગામ ગામો માટે સૌર ઉર્જા યોજનાના અમલીકરણની મંજૂરી આપી છે. તેનો સમયગાળો કેટલો છે? તો બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ છવ્વીસ સુધીનો છે. તો ભારતના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ પ્રધાનમંત્રી જન આદિવાસી ન્યાય મહાઅભિયાન, પરીક્ષામાં ફૂલ ફોર્મ પૂછાઈ શકે, એના હેઠળ વિશેષ સંવેદનશીલ આદિવાસી જૂથો વસવાટ, ગામો, એમના માટે સૌર ઉર્જા યોજનાના અમલીકરણને મંજૂરી આપી દીધી છે. અને આ જે સૌર ઉર્જા છે એ પીવીટીજી વિસ્તારોમાં એક લાખ બિન ઇલેક્ટ્રિફાઈડ ઘરોને વીજળીકરણ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. અને એના વિસ્તારોની ઓળખ માટે અઢાર રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશોમાંથી આદિજાતિ બાબતોનું મંત્રાલય છે એના દ્વારા પસંદગી એટલે કે ઓળખ કરવામાં આવશે, જેના મંત્રી હાલમાં અર્જુન મુંડા છે. ગુજરાતમાં વાત કરીએ કુબેરભાઈ ડિંડોર છે આદિજાતિ બાબતોના મંત્રી. તમારા માટે પ્રશ્ન છે કે જનજાતિ ગૌરવ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? આ યોજના બે હજાર ત્રેવીસ ચોવીસથી પચીસ છવ્વીસના સમયગાળા દરમિયાન કાર્યરત રહેશે. આ યોજના હેઠળ જ્યાં ગ્રીડ આધારિત વીજ પુરવઠો આર્થિક રીતે શક્ય ન હોય ત્યાં ઓફ ગ્રીડ સોલર સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવશે. ઓફ ગ્રીડ સોલર સિસ્ટમ એ સૌર પેનલ સિસ્ટમ છે જે વીજળી ઉત્પન્ન કરે છે. તે વીજળીને સૌર બેટરીમાં સંગ્રહિત કરે છે. પાવર ગ્રીડની સ્વતંત્ર રીતે તે ચાલે છે. ઓકે, તો યાદ રાખજો. અને અહીંયા સૌર ઉર્જાની વાત આવી તો તમને ખબર છે, ભારતનું પ્રથમ સો ટકા ટ્વેન્ટી ફોર બાય સેવન સૌર ઉર્જાથી ચાલતું જે ગામ છે એ છે મોઢેરા. તમને શહેર પૂછે તો મધ્યપ્રદેશનું સાંચી આવશે. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા I C D, International Classification of Disease, એમાં અગિયાર મોડ્યુલ, બરાબર, આઈસીડી અગિયાર, એમાં મોડ્યુલ ટુ એટલે મોર્બિડિટી કોડ્સ લોન્ચ કરવામાં આવ્યા છે. અને મોડ્યુલ ટુ તરીકે આયુર્વેદ, સિદ્ધ અને યુનાનીના પરંપરાગત દવાના રોગ વિષયક કોડ લોન્ચ કર્યા. આયુર્વેદ, સિદ્ધ અને યુનાની આ પ્રણાલી પર આધારિત રોગોથી સંબંધિત ડેટા અને પરિભાષા હવે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના આઈસીડી ઇલેવન વર્ગીકરણ કરવામાં આવશે. આ પ્રયાસ આયુર્વેદ, યુનાની અને સિદ્ધમાં રોગોની વ્યાખ્યાયિત કરતી જે પરિભાષા છે એના કોડના રૂપમાં વૈશ્વિક એકરૂપતા લાવશે. આઈસીડી અગિયાર T M module two morbidity codes World Health ઓર્ગેનાઇઝેશનના ઉદ્ઘાટન કાર્યક્રમ એ દસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હીમાં યોજાયો હતો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને આંતરરાષ્ટ્રીય સ્તરે રોગોનું વર્ગીકરણ કરવા માટે આઈસીડી નામની વર્ગીકરણ શ્રેણી વિકસાવી છે, જે વૈશ્વિક સ્તરે વ્યાપક ઉપયોગ પ્રદાન કરે છે અને તે કોડેડ ડેટા દ્વારા માનવ રોગો, પૃથ્વીની વિશ્વવ્યાપી હદ, એના કારણો, એના પરિણામો, એના વિશે માહિતી આમાંથી મળે છે. ઓકે, તો એ યાદ રાખજો. વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની વાત કરીએ, સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં સ્થાપના થઈ, એટલા માટે સાત એપ્રિલને આપણે વર્લ્ડ હેલ્થ ડે કહીએ છીએ. ઓકે, હેડક્વાર્ટર જીનીવામાં આવેલું છે અને એના જે અધ્યક્ષ છે એનું નામ તમને આવડતું હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખી શકો છો.
સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. ટેલિગ્રામ ચેનલ પર તમને ડેઇલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ પણ રમવા મળશે. અને જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરજો, તમારા મિત્રો જોડે એને શેર અવશ્ય કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં ડૉક્ટર પ્રભા અત્રેનું નિધન થયું છે. તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલ હતા? તો તેઓ ગાયકી સાથે, એમાં પણ શાસ્ત્રીય ગાયકી સાથે સંકળાયેલા હતા, શાસ્ત્રીય સંગીત સાથે સંકળાયેલા એવું પણ કહી શકાય. તો શાસ્ત્રીય ગાયક જેઓ એક આદરણીય શાસ્ત્રીય ગાયક કહી શકાય અને કિરાણા ઘરાનાના છે દિગ્ગજ, પુણેમાં એકાણું વર્ષની વયે અવસાન થયું છે. તેર સપ્ટેમ્બર ઓગણીસો ને બત્રીસમાં જન્મેલા હતા પ્રભા અત્રે. માત્ર એક શાસ્ત્રીય ગાયક નહોતા, એક વિદ્વાન હતા, સંશોધક હતા, સંગીતકાર હતા, લેખક પણ હતા. તેમની શૈક્ષણિક પૃષ્ઠભૂમિ તેમના સંગીત કારકિર્દી જેટલી જ વૈવિધ્યસભર હતી. તેઓએ વિજ્ઞાનમાં સ્નાતકની ડિગ્રી મેળવેલી હતી, એલએલબી કર્યું હતું અને સંગીતમાં ડોક્ટરેટની પદવી મેળવી હતી. જોરદાર કહી શકાય ને. સાયન્સ કરેલું હતું, એલએલબી વકીલાત કરી હતી અને સંગીતમાં ડોક્ટરેટ કરી હતી. તેણીનું ડોક્ટરલ થીસીસનું શીર્ષક સરગમ હતું, જે સંગીત સિદ્ધાંત અને પ્રેક્ટિસ સાથે એમના ઊંડા જોડાણને પ્રતિબિંબિત કરે છે. ડૉક્ટર અત્રેના યોગદાનને અનેક પ્રતિષ્ઠિત પુરસ્કાર દ્વારા માન્યતા આપવામાં આવી હતી. સંગીત નાટક અકાદમી ઓગણીસો એકાણું, પદ્મ પુરસ્કાર ઓગણીસો નેવું, પદ્મભૂષણ બે હજાર બે, પદ્મવિભૂષણ બે હજાર બાવીસ. એટલે પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનો પ્રશ્ન, ઓકે, યાદ રાખજો, સો ટકા પૂછાઈ શકે. ગેબ્રિયલ એટલ ફ્રાન્સના સૌથી યુવા વડાપ્રધાન બન્યા છે. માત્ર ચોત્રીસ વર્ષની ઉંમરે ફ્રાન્સના વડાપ્રધાન. તમને ખબર છે પહેલાં કોણ હતા? એલિઝાબેથ બોર્ન હતા. એમણે પોતાના પદ પરથી રાજીનામું આપ્યું અને તમને ખબર છે કે વર્ષ બે હજાર સત્તરમાં તેઓ ફ્રાન્સના ઇમેન્યુઅલ મેક્રોનની ટીમમાં સલાહકાર તરીકે જોડાયા હતા. આ આ જે ઇમેન્યુઅલ મેક્રોન છે એ ફ્રાન્સના રાષ્ટ્રપતિ છે. બે હજાર વીસમાં સત્તાવાર પ્રવક્તા બન્યા હતા અને તેઓ ફ્રાન્સના પ્રથમ સમલૈંગિક વડાપ્રધાન પણ છે. ફ્રાન્સની વાત કરીએ, એનું કેપિટલ પેરિસ છે. તમને ખ્યાલ હશે, બે હજાર ચોવીસમાં ઓલિમ્પિક યોજાશે. કયા પ્રકારના ઓલિમ્પિક છે? સમર ઓલિમ્પિક છે.
અને છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણો પ્રજાસત્તાક દિવસના રોજ ઇમેન્યુઅલ મેક્રોન છે એ ભારતના મુખ્ય અતિથિ છે. તમને ખ્યાલ છે, ફ્રાન્સની અંદર બેસ્ટિલ ડે પરેડ યોજાય છે, જેમાં આપણા વડાપ્રધાનને ગયા વર્ષે મુખ્ય મહેમાન તરીકે આમંત્રણ આપવામાં આવ્યું હતું, તેઓ ગયા પણ હતા. કઈ તારીખ આવે છે તમને ખબર હોય તો કમેન્ટમાં જણાવો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. નાગરિકત્વની સમજૂતી ભારતના બંધારણમાં કયા આર્ટિકલમાં દર્શાવેલી છે? નાગરિકત્વ તો પાંચમા નંબર. ભારતમાં એક રાષ્ટ્રપતિ હોવા જોઈએ, આ બાબત કયા આર્ટિકલમાં દર્શાવેલ છે? તો બાવનમાં નંબર. ભારતનું રક્ષણ કરવું અને રાષ્ટ્રને જરૂર હોય ત્યારે સેવા આપવી એ જોગવાઈ બંધારણના કયા આર્ટિકલમાં છે? એકાવન એડી. ભારતમાં મુક્તપણે ફરવા માટેનો અધિકાર બંધારણના કયા આર્ટિકલ હેઠળ આપવામાં આવ્યો છે? તો ઓગણીસ ડી. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશની નિવૃત્તિ ઉંમર કેટલી હોય? પાસઠ વર્ષ, હાઈકોર્ટના બાસઠ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેના પૈકી કઈ પિયત પદ્ધતિ ખૂબ જ કાર્યક્ષમ છે? તો ટપક, બરાબર છે. ઘઉંની ઠીંગણી જાતોમાં દાણા અને પરાળ એનો ગુણોત્તર અંદાજે કેટલો હોય? તો એક જેમ એકનો હોય. એક કિલોગ્રામ ફોસ્ફરસ આપવા માટે કેટલા કિલોગ્રામ સિંગલ સુપર ફોસ્ફેટની જરૂર પડે? તો છ પોઈન્ટ પચીસ. નીચેના પૈકી અર્ધ ફેલાતી મગફળીની જાત કઈ છે? તો જીજે ટ્વેન જીજી ટ્વેન્ટી. બે કે તેથી વધુ પાકો ચોક્કસ લાઇન વગર એકસાથે ઉગાડવામાં આવે તો તે પદ્ધતિને કયા નામે ઓળખવામાં આવે છે? તો સિમ્પલ છે, શું છે? મિશ્ર પાક પદ્ધતિ કહેવાય છે, યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના માટે કઈ બેંક સાથે પાંચસો મિલિયન ડોલરના લોન આપવા માટેના સમજૂતી કરાર થયા છે? તો ન્યૂ ડેવલપમેન્ટ બેંક શાંઘાઈમાં આવેલી છે, જેને બ્રિક્સ બેંક પણ કહેવાય છે, બ્રિક્સ બેંક. તાજેતરમાં કયા સ્થળે આંતરરાષ્ટ્રીય કેમલ ફેસ્ટિવલની શરૂઆત થઈ? તો બિકાનેર. યાદ રાખજો, બે હજાર ચોવીસનું વર્ષ છે એ કેમલ માટેનું આંતરરાષ્ટ્રીય વર્ષ છે. બે હજાર ત્રેવીસનું વર્ષ મિલેટનું વર્ષ હતું, બરછટ અનાજનું, જાડા ધાનનું, બાજરીનું કહી શકો. ઓકે, હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું હતો? તો ચીન અને અમેરિકાના સંશોધકોએ ગ્રાફિન અથવા તો ગ્રેફિન, આપણે ગ્રાફિન લખીએ, એમાંથી સેમિકન્ડક્ટર બનાવ્યું. સેકન્ડ પ્રશ્ન, સ્ટાર્ટઅપ ઇનોવેશન અઠવાડિયું દસથી અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ ઉજવાઈ રહ્યું છે.
ત્રીજો પ્રશ્ન, Food Safety Standard Authority of India એના અધ્યક્ષનું નામ શું છે? ગંજી કમલા વી રાવ. ચોથો પ્રશ્ન, D R D O, Defence Research and Development Organisation, એનો મુદ્રાલેખ શું છે? તો બલસ્ય મૂલમ વિજ્ઞાનમ, આ એનો મુદ્રાલેખ છે. પાંચમો પ્રશ્ન, ભારતમાં જનજાતિ ગૌરવ દિવસ ક્યારે મનાવીએ છીએ? પંદરમી નવેમ્બર. પંદરમી નવેમ્બર છે એ આદિજાતિના જેમને ભગવાન ગણવામાં આવે છે બિરસા મુંડાનો જન્મદિવસ છે, તો એમના જન્મદિવસ પંદરમી નવેમ્બરે જનજાતિ ગૌરવ દિવસ કહેવાય છે. પંદર નવેમ્બર મૂછાળી મા તરીકે ઓળખાતા ગીજુભાઈ બધેકાનો જન્મદિવસ છે, એટલે ગુજરાતમાં એને બાળવાર્તા દિવસ કહેવાય છે. પંદરમી નવેમ્બરના રોજ પારસીઓ સૌપ્રથમ સંજાણ બંદરે આવ્યા એટલે સંજાણ દિવસ પણ કહેવાય છે. અને નવમી ઓગસ્ટ છે એને વિશ્વ આદિવાસી દિવસ કહેવાય છે, એ પણ યાદ રાખજો. છઠ્ઠો પ્રશ્ન, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનના જે ડિરેક્ટર જનરલ અધ્યક્ષ છે એમનું નામ શું છે? ટેડ્રોસ અધનોમ. શું છે? ટેડ્રોસ અધનોમ. અને સાતમો પ્રશ્ન કે બેસ્ટિલ ડે પરેડ ક્યારે યોજાય છે? ચૌદ જુલાઈ ફ્રાન્સમાં. અને યાદ રાખજો, આ વખતે ચૌદ જુલાઈ બે હજાર ત્રેવીસના રોજ આપણે ચંદ્રયાન થ્રી લોન્ચ થયું હતું, યાદ રાખજો. ઓકે, બે અને પાંત્રીસ પીએમના રોજ, પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું છે. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પ્રથમ પ્રશ્ન, ડૉક્ટર મનસુખ માંડવિયાએ કયા સ્થળે National Institute of Pharmaceutical Education રિસર્ચનું ઉદ્ઘાટન કર્યું? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યવ્યાપી કરુણા અભિયાન બે હજાર ચોવીસનો પ્રારંભ કરાયો છે, એનો હેલ્પલાઇન નંબર કયો છે? જો તમને જવાબ આવડે તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોઈએ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.